સુરતના લીંબાયત વિસ્તારમાં કુખ્યાત યુસુફ ગેંગનો આતંક ફરી એકવાર સામે આવ્યો છે. હપ્તો ના આપતા યુવકને જમીન પર ફેંકી ચહેરા પર લાતો મારી અને પગે ચપ્પુના ઘા માર્યા હતા. મળતી માહિતી મુજબ, યુસુફ ગેંગ લિંબાયતના ગોવિંદનગર ખાતે આવેલા એક ખુલ્લા પ્લોટમાં ટેમ્પો ઊભા રાખવા બદલ વેપારીઓ અને વાહન ચાલકો પાસેથી રૂપિયા ઉઘરાવે છે. જે લોકો આ હપ્તો આપવાનો ઇનકાર કરે છે અથવા વિલંબ કરે છે, તેમને આ ગેંગના સભ્યો દ્વારા ક્રૂરતાથી માર મારવામાં આવે છે. આવી જ એક ઘટનામાં હપ્તો ન આપવાને કારણે યુસુફ ગેંગના આરોપીઓએ એક યુવકને નિશાન બનાવ્યો હતો. સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે આરોપીઓએ યુવકને ખેંચીને જમીન પર સુવડાવી દીધો હતો. ત્યારબાદ એક આરોપી યુસુફે તો યુવકના માથા પર ઊભા રહી તેના ચહેરા પર લાતો મારી હતી અને તેના પગ તોડી નાખવાનો પણ પ્રયાસ કર્યો હતો. આટલું જ નહીં, આરોપીઓએ યુવકને ચપ્પુના ઘા પણ માર્યા હતા. ગેંગના ઘાતકી હુમલામાં યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે, જેને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ હુમલાના સીસીટીવી ફૂટેજ સામે આવતા પોલીસ વિભાગમાં પણ હલચલ મચી ગઈ છે. ઉલ્લેખનીય છે કે આ યુસુફ ગેંગના આરોપીઓ પર અગાઉ પણ ગુજસીટોક હેઠળ ગુનો દાખલ થઈ ચૂક્યો છે. કડક કાયદાઓ છતાં પણ આ ગેંગનો આતંક યથાવત રહેતા પોલીસની કામગીરી પર સવાલો ઊભા થયા છે. ઘટનાની જાણ થતાં લીંબાયત પોલીસ સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને પોલીસે ઈજાગ્રસ્ત યુવકનું નિવેદન નોંધવાની કાર્યવાહી હાથ ધરી હતી. સીસીટીવી ફૂટેજને મુખ્ય પુરાવા તરીકે લઈ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે આ ગેંગના સભ્યોને ઝડપી પાડવા માટે જુદી જુદી ટીમો બનાવી કાર્યવાહી શરૂ કરી છે. લોકોની માંગ છે કે આ ગેંગના સભ્યો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવે, જેથી વિસ્તારના લોકો ભયમુક્ત થઈને પોતાનો વ્યવસાય કરી શકે.